નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાના રાજસ્થળી ગામમાં પાણી ભરેલા ખાડામાં ડૂબી જતા બે બાળકોના મોત નીપજ્યા હતા. નાની રાજસ્થળી ગામમાં સીમ વિસ્તારમાં જાંબુ લેવા ગયા બાદ એક બાળક નજીકમાં પાણી ભરેલા ખાડામાં નાહવા પડ્યો હતો, જે ડૂબવા લાગતા તેને બચાવવા ગયેલો અન્ય બાળક પણ ડૂબ્યો હતો અને બંનેના મોત નીપજ્યા હતા. બે બાળકોના મોતના કારણે નાની રાજસ્થળી ગામમાં શોકનો માહોલ છવાયો હતો. ભાવનગરના પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી ગામમાં અરમાન અને મુસ્તફા નામના બે બાળકો જાંબુડાના વૃક્ષ પાસે જાંબુડા લઈ નજીકમાં પાણી ભરેલા ખાડામાં નાહવા પડ્યા બાદ ડૂબી જતા બંને બાળકોના મોત નીપજ્યા હતા. બાળકોના મોતના કારણે નાના એવા ગામમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ બનાવની મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી ગામની સીમમાં પાણી ભરેલા ખાડામાં ગત સમય સાંજે બાળકો જાંબુડાના ઝાડ નીચે જાંબુડા લીધા બાદ તળાવ નજીક આવેલા પાણી ભરેલા ખ- ઊંડા ખાડામાં નાહવા પડ્યા હતા. એક બાળક ડૂબવા લાગતા બીજો બાળક તેને બચાવવા અંદર પડતા બંને બાળકો ડૂબી જતા મોત નીપજ્યા હતા.